હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, કેલ્શિયમ એ આપણા શરીર માટે ખૂબ જ અગત્યનું અને મહત્વનું ઘટક છે. ખાસ કરીને વાત કરવા જઈએ તો આપણા દાંત છે, હાડકાં છે, સ્નાયુઓ છે, ચેતાતંત્ર છે, તેમાં ક્યાંક ને ક્યાંક મૂળ તત્વ તરીકે કેલ્શિયમ રહેલું છે. અને આ કેલ્શિયમની ઉણપ સર્જાય તો શરીરમાં ઘણા બધા પ્રકારના ખામીઓ જોવા મળે છે અને તે લક્ષણો સ્વરૂપે આપણે જોઈ પણ શકીએ છીએ. કેલ્શિયમની ઉણપથી કેવી કેવી ખામીઓ સર્જાય છે, ઉપરાંત કેલ્શિયમની ખામી સર્જાય તો કયા પાંચ એવા તત્વ, કયા પાંચ એવા ખોરાક છે કે જેને ખાઈ અને આપણે લોકો આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ છે તેને સંપૂર્ણપણે દૂર કરી શકીએ. અને આ પાંચ ખોરાક એવા છે કે જે દૂધ સિવાયના છે અને તેમાં દૂધ કરતાં પણ વધારે કેલ્શિયમ રહેલું છે. પહેલાં એ જાણી લઈએ કે કયા કેવા કેવા લક્ષણો છે તે કેલ્શિયમની ઉણપના કારણે દેખાઈ શકે છે. લક્ષણ નંબર એક, મિત્રો, પીઠના ભાગમાં, પીઠમાં નીચેના ભાગમાં જ્યારે દુખાવો થતો હોય તો એક સર્વસામાન્ય લક્ષણ છે કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થવા લાગી છે. સાથે સાથે તમારા ઘૂંટણમાંથી અવાજ આવવા લાગ્યો હોય, તમે ઊભો ઊભા થાવ, બેસો ત્યારે તમારા ઘૂંટણમાંથી કટકટનો અવાજ આવે છે તો તે પણ એક કેલ્શિયમની ઉણપનું ચિહ્ન છે. તે સૂચન કરે છે કે તમારા શરીરમાં કેલ્શિયમ છે તે ઘટી ગયું છે. દાંતમાં કેવિટી થઈ ગઈ હોય, દાંતમાં કેવિટીનો મતલબ દાંતમાં કાળા ડાઘ થવા લાગે છે, કાળાશપણું આવી જાય છે. તમે એને બેક્ટેરિયા સમજો છો પણ તે એકચ્યુઅલમાં કેવિટી છે કે જે કેલ્શિયમની ઉણપના કારણે થઈ શકે છે. હંમેશા થાકેલું રહેવું, શરીરમાં ઉર્જાનો સંચાર ન થવો, શરીરમાં પૂરતા પોષક તત્વો ન હોવા, હંમેશા શરીર એકદમ થાકેલું લાગે તો તે પણ કેલ્શિયમની ઉણપ સૂચવે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો ઘણીવાર આપણા નખ છે તેના પર ડાઘ થઈ જવા તે પણ કેલ્શિયમનું જ ઉણપનું જ એક સૂચન છે. હવે કારણોની વાત કરીએ તો શા માટે આવું બને છે? તો આપણા ખોરાકમાં સૌથી પહેલાં તો કેલ્શિયમની ઉણપ હોવી, ઓછા કેલ્શિયમવાળો ખોરાક ખાતા હોઈએ તો આવું બની શકે. બીજું, કેલ્શિયમ ખાઈએ તો પણ શરીર દ્વારા તેનું યોગ્ય રીતે પાચન ન થતું હોય તો પણ આ વસ્તુ બની શકે. અને વધારે પડતી ચા, કોફી, ખાંડવાળો ખોરાક કે વધારે પડતું હસ્તમૈથુન છે તે કેલ્શિયમની ઉણપ માટે ખૂબ જ વધારે જવાબદાર અને યોગ્ય કારણ છે. હવે મિત્રો, ઘણીવાર ઘણા લોકોને એવું પણ બને છે કે દૂધમાંથી કેલ્શિયમ મળે છે તે જાણીને તે લોકો દૂધ તો પીવે છે, પણ દૂધના પીધા પછી ઘણીવાર તેમને ઝાડા થઈ જાય છે અથવા પેટનો દુખાવો થાય છે, એસિડિટી થાય છે, ગેસ થાય છે. જો આવી સમસ્યા તમારી સાથે પણ થતી હોય તો સમજવું કે દૂધનું યોગ્ય પાચન, યોગ્ય પોષક તત્વોનું એબ્સોર્પ્શન એટલે કે શોષણ જે થવું જોઈએ તમારા શરીરમાં એ નથી થઈ રહ્યું. તો તેના અથવામાં એવા કયા પાંચ ખોરાક છે કે જે લઈ શકો છો કેલ્શિયમની પૂર્તિ માટે અને ખૂબ જ ઓછા દિવસોમાં કેલ્શિયમની ઉણપ છે તે દૂર થઈ જશે. તો પેલી વસ્તુ જે છે તેનું નામ છે ચૂનો. જી હા મિત્રો, આયુર્વેદમાં પણ આનું સૂચન કરેલું છે અને ચૂનો છે તે કેલ્શિયમના ભરપૂર પોષક તત્વો આપણને પૂરા પાડે છે. હવે ચૂનો છે તે કઈ રીતે લેવાનો છે અને કયો ચૂનો લેવાનો છે એ આપને જણાવી દઉં તો મિત્રો, ઘરોની બનાવટમાં જે ચૂનો ઉપયોગમાં લેવામાં આવે છે તે ચૂનાનો ઉપયોગ નથી કરવાનો. અહીં આપણે લોકોએ જે પાન ફાકીની દુકાનો હોય છે ત્યાં જે ચૂનો મળે છે તે ચૂનો લેવાનો છે અને કેટલો અને કઈ રીતે લેવાનો એ સમજાવી દઉં તો અહીં તમારે લોકોએ સૌથી પહેલાં તો લગભગ લગભગ એમ કહેવા જઈએ ને કે એક ઘઉંના દાણા જેટલો, જી હા મિત્રો, એક ઘઉંના દાણા જેટલો ચૂનો લેવાનો છે અને તેને એક વાટકી દહીં લઈ અને તેમાં ચમચી વડે બરાબર હલાવી અને આ દહીંને ખાઈ જવાનું છે. આખા દિવસમાં આટલો ચૂનો ખૂબ જ વધારે આપણા શરીર માટે જરૂરી છે, પૂરતો છે, આથી વધારે લેવાની જરૂર નથી. અને આ પ્રયોગને ચૌદથી પંદર દિવસ કરશો ને એટલે ગમે તેવી કેલ્શિયમની ઉણપ હશે તમારા શરીરમાં એ સંપૂર્ણપણે દૂર થઈ જશે. હવે આ ચૂનાને તમે દહીંની સાથે ન ફાવે દહીં તો દહીંના બદલામાં તમે દાળ શાક છે તેની સાથે પણ તેમાં ઉમેરીને પણ લઈ શકો છો. સાથે સાથે ઘણા લોકો એવું કરે છે કે કેલ્શિયમની ટેબ્લેટ લે છે, પણ જણાવી દઉં મિત્રો, કેલ્શિયમની ટેબ્લેટ એ જરા પણ સારો વિકલ્પ નથી, કારણ કે લાંબા ગાળે જો કેલ્શિયમની ટેબ્લેટ લેવામાં આવે તો તેનાથી શરીરમાં ખાસ કરીને કિડનીમાં પથરી જામવાની એટલે કે કિડની સ્ટોન થવાની જે શક્યતાઓ છે તે ખૂબ જ વધારે વધી જાય છે. ઉપરાંત વાત કરવા જઈએ મિત્રો તો સફેદ તલ તે પણ કેલ્શિયમનો સારો સોર્સ છે. એક પ્રકારે કહેવા જાઉં તો સો ગ્રામ સફેદ તલમાં લગભગ નવસો ને પિચોતેર મિલીગ્રામ જેટલું કેલ્શિયમ રહેલું હોય છે. તેની માત્રા ખૂબ જ વધારે કહેવાય છે, ખૂબ જ સારી કહેવાય છે. સફેદ તલને તમે ગોળ સાથે પણ લઈ શકો છો, મુખવાસ સ્વરૂપે પણ લઈ શકો છો અને સફેદ તલનું જો નિયમિત સેવન કરવામાં આવે તો પણ તમારા શરીરમાં રહેલી કેલ્શિયમની ઉણપ છે તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. સાથે સાથે તલના તેલની તમે શરીર પર મસાજ કરો અને સૂર્યપ્રકાશની હાજરીમાં મસાજ કરો તો તેનાથી તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ પણ દૂર થશે, કે જે કેલ્શિયમના પાચન માટે, કેલ્શિયમના શોષણ માટે ખૂબ જ વધારે જરૂરી છે. સાથે સાથે આપણી દેશી ભાષામાં એક અનાજ જૂનું અને જાણીતું છે તેને આપણે કળથી તરીકે ઓળખીએ છીએ. આ કળથી છે તેને પણ તમે લોટ છે, શાક છે, સલાડના રૂપમાં ઉમેરી અને લઈ શકો છો અને તે પણ કેલ્શિયમનો એક સારો એવો સોર્સ છે. અને એ પણ ન ફાવે તો સૌથી શ્રેષ્ઠ ખોરાક કે જે આપણે ઉપવાસમાં ઉપયોગ કરીએ જ છીએ તે છે રાજગરો. જી હા મિત્રો, રાજગરાનો લોટ છે તે કેલ્શિયમથી ખૂબ જ વધારે ભરપૂર હોય છે. ઉપરાંત તેમાં કેલ્શિયમની સાથે સાથે નવ પ્રકારના તો એમિનો એસિડ રહેલા હોય છે કે જે તમારા શરીરને ભરપૂર ફાયદો આપે છે. તો મિત્રો, આ ખોરાક લેવાનું આજથી જ શરૂ કરી દો અને ગમે તેવી કેલ્શિયમની ઉણપ હશે તે સંપૂર્ણપણે દૂર કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.